તો જય મહારાજ મિત્રો.
અહીંયા લગભગ મારા જન્મ પહેલા, એટલે મને બેતાલીસ થયા એના છ સાત વર્ષ, એટલે આજે ઓગણપચાસ પચાસ વર્ષ જેવું થવા.
પચાસ વર્ષ
એમ દાદા હતા તારનું આવું છું. વીસ વર્ષથી ખાઈએ છે.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદના અમદાવાદી દરવાજાની અંદર, કે જે અમદાવાદ આપણે પોસ્ટ ઓફિસ છે મોટી, એ બાજુ જઈએ ત્યાં વચ્ચે આવે છે પુનિત નાસ્તા હાઉસ, જે છેલ્લા પચાસ વર્ષથી આ જગ્યા ઉપર નાસ્તો આપે છે. અને અંદર મેથીના ભજીયા છે, ડાકોરના ગોટા છે અને ઢેબરી છે. તો આપણે અંદર જઈ અને એના ઓનર સાથે વાત કરીએ શું ભાવ છે અને શું શું બનાવે છે. તો વિડીયો આગળ બનાવી દેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો.
તો મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરીએ. આ છે અમદાવાદી બજાર. અમદાવાદી બજારથી મોટી પોસ્ટ ઓફિસ છે, ત્યાં વચ્ચે આવે છે સરકારી દવાખાનું, એની એક્ઝેક્ટ બહાર આવેલું છે પુનિત ફરસાણ માર્ટ. તો ચાલો મિત્રો, હવે આપણે એના ઓનર સાથે વાત કરીએ. તો ચાલો.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું સાહેબ?
સાહિલ સુખડિયા.
સાહિલ સુખડિયા. અને આપણે લારીનું નામ શું?
પુનિત ફરસાણ માર્ટ.
પુનિત ફરસાણ. અને અહીં કેટલા ટાઈમથી?
અહીંયા લગભગ મારા જન્મ પહેલા, એટલે મને બેતાલીસ થયા એના છ સાત વર્ષ, એટલે આજે ઓગણપચાસ પચાસ વર્ષ જેવું થવા આવ્યું.
પચાસ વર્ષ અને આપણે શું શું બનાવીએ?
આપણે બનાવે સ્પેશિયલ ડાકોરના ગોટા, કાંદાની ઢેબરી, લસણિયા દાબડા, બટાકાના ભજીયા અને મેથીના, બારે માસ મેથીના જ ગોટા મળે.
મેથીના, એટલે પાલક પાલક નહીં વાપરવાનું?
પાલક બાલક નથી.
અચ્છા, બીજી વસ્તુ, આપણે એનો ભાવ શું છે?
ત્રીસ રૂપિયાના સો ગ્રામ અને દાબડા પાંત્રીસના સો ગ્રામ.
પચાસ વર્ષ પહેલાં શું ભાવ હતો?
પચાસ વર્ષ જ્યારે મારા હું જ્યારે અહીં આવતો હતો ને ત્યારે લગભગ ચાર રૂપિયા સો ગ્રામ હતા.
ચાર રૂપિયા સો ગ્રામની શરૂઆત કરે છે, આજે ત્રીસ કે પાંત્રીસ રૂપિયા થઈ ગયા.
હા, શરૂઆત થઈ હતી એમ. હા,
એનું આપણું લોકેશન શું છે?
લોકેશન છે અમદાવાદી બજાર, નિયર પોસ્ટ ઓફિસ, સરકારી દવાખાના પાસે.
બસ. અને આપણે એનું ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે આઠથી બપોરના બે.
કોઈ રજા ખરી?
રજા એટલે વાર તહેવારની તો નથી હોતી, પણ અમે કંઈક બહાર ગયા હોય ને આ તે હોય તો જ, બાકી રજા નહીં.
કોઈ રજા. ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો હા મિત્રો, હવે આપણે એમના food ની વાત કરીએ તો food ની અંદર અહીં મેથીના ભજીયા, બટાકાના ભજીયા, ડુંગળીના ભજીયા અને ડાકોરના ગોટા, સ્પેશિયલ ડાકોરના ગોટા અહીં બનાવે છે. સાથે સાથે જે મેથીના ભજીયા છે એની અંદર બારે મહિના અહીં મેથી જ વાપરવામાં આવે છે. જો મેથી ના મળે તો અહીં તમને ભજીયા પણ ના મળે. અને આ મિત્રો, હવે આપણે એમના ભાવની વાત કરીએ તો માત્ર ચાર રૂપિયાથી અહીં ભજીયાની શરૂઆત કરેલી. આજે ભજીયા ત્રીસ રૂપિયાના સો ગ્રામ લેખે ભજીયા અહીં મળે છે. ભજીયાની સાથે સાથે તમને કઢી મરચાં જેટલા જોઈએ એટલા પણ મળી જાય. એની સાથે તમારે કોઈ લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય તો પણ એ કરી આલે છે અને પાર્સલ સુવિધા પણ અહીં તમને ઉપલબ્ધ છે. પાર્સલ સુવિધાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને અમે તો તમારી આજુબાજુ પણ એવો કોઈ ફેમસ food હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ food ને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. અને હા મિત્રો, અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ.
શું નામ છે કાકા તમારું?
દીપક.
દીપક કાકા, તમે અહીં કેટલા ટાઈમથી આવો છો?
બહુ ટાઈમથી આવું.
દીપક કાકા, તમે ક્યાંથી આવો છો?
નડિયાદ, પ્રોપર નડીઆદ.
તો કાકા, તમને પુનિતવાળાના ભજીયાનો ટેસ્ટ કેવો લાગ્યો?
અલગ છે.
તો કાકા, તમે અહીં કેટલા વર્ષથી નાસ્તો કરવા માટે આવો છો?
એમ દાદા હતા તારનો આવું છું.
એટલે કાકા, તમે બહુ જૂના કસ્ટમર છો, પણ જો પહેલાં ટેસ્ટ હતો એવો ને એવો ટેસ્ટ અત્યારે પણ છે? અને કાકા, જે અત્યારે અમારા વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમે શું કહેશો અહીં આવવા માટે?
બસ અહીંયા આવજો જ. પહેલા કરતા જેવો સ્વાદ હતો એવો જ અત્યારે છે.
ઓકે, જય મહારાજ કાકા. તો મિત્રો, અહીં બીજા પણ કસ્ટમર છે, એમનું પણ આપણે રિવ્યૂ લઈએ. તો જય મહારાજ કાકા.
જય મહારાજ.
શું નામ તમારું?
રજાકભાઈ.
તો અહીં તમે કેટલા વર્ષથી ભજીયા ખાવા આવો છો?
વીસ વર્ષથી ખાઈએ છે.
તો વીસ વર્ષથી અહીં ટેસ્ટ કેવો છે?
બહુ ફાઇન ટેસ્ટ.
કાકા, જે અત્યારે અમારા વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તો અહીં નાસ્તો કરવા આવવા માટે તમે શું કહેશો?
આવો, જરૂર આવો, ખાઓ ભજીયા, ફાઇન ભજીયા, ચોખાઈ.
એની ચોખાઈ કેવી છે કાકા?
બહુ એકદમ ફાઇન.
અને કાકા, તમને અહીંના સૌથી સારા ભજીયા કયા લાગે છે?
ગોટા.
ડાકોર જેવો ટેસ્ટ છે?
ડાકોર જેવો ટેસ્ટ.
ઓકે, જય મહારાજ.
તો મિત્રો, આપણે હવે અહીંથી નાસ્તો મંગાવી દીધો છે. તમે જોઈ શકો છો કે મેથીના ભજીયા છે, ઢેબરી છે અને ગોટા છે, જે માત્ર ત્રીસ રૂપિયાના સો ગ્રામ અહીં મળી જશે. એની સાથે સાથે મરચાં અને ચટણી જેટલી જોઈએ એટલી મળી જવાની છે. હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. હવે તો આપણે પહેલાં ઢેબરી કરીશું. તમે જો, એકદમ પોચી છે અને ઉપરથી એકદમ ક્રન્ચી છે. જોરદાર ટેસ્ટ છે. તમે પણ જો નડિયાદની અંદર આવ્યા હોય અને પુનિતના ગોટા ના ખાધા હોય તો તમારા અહીંનું food બરાબર તમે ટેસ્ટ ના કરે એવું થાય. તો આ જગ્યા ઉપર આવો અને એક વખત જરૂરથી પુનિતના ભજીયા ટેસ્ટ કરો. તો અમે તો એના ટેસ્ટ કર્યા, જોરદાર લાગ્યા છે. તમે પણ આ જગ્યા ઉપર આવો તો એક વાર જરૂરથી ટેસ્ટ કરજો. તો આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં. જય મહારાજ, જય હિન્દ.